ઝુંપડપટ્ટીની બહેન બંગલાના દાદરા ચડી જાય અને હાથમાં વાટકો, અને વાટકો જોઈને કે બેન ઘરે ખાંડ નથી, થોડી ખાંડ મળશે? તમે વિચાર કરો, જેના ઘરે ખાંડ ઘટતી હોય એના ઘરે બધું ઘટતું હોય. એટલે તરત જ ઓલી ખાનદાન બાઈ હતી અંદર ગઈ અને ખાંડનો વાટકો ભરીને ગરીબ મહિલાને આપી. પછી એને ઊંઘ ન આવે. દાતાર માણસ કોને કહેવાય? જેને કેવું ન પડે હો, એ ભાઈ તમે આ કામની અંદર કંઈક લખાવજો, એવું કેવું ન પડે. દાતારી ફાટી નીકળે. દિલવાળો માણસ અંદરથી ફાટી જાય, એનાથી રહેવાય નહીં, એને કઈ રિક્વેસ્ટ ન કરવી પડે, કારણ કે દિલ છે એની પાસે. પછી એનું ઊંઘ ન આવે, કારણ કે જેની ઘરે ખાંડ ઘટે એની ઘરે ઘણું બધું ઘટતું હોય. આ ફીલ કરે, દિલ છે ફીલ કરે. પછી ઊંઘ ન આવે. એને એમ થયું કાલ પાછું કંઈક માગવા આવશે, કાલ પાછું કંઈક માગવા આવશે, કંઈક. પણ પેલી ગરીબ બાઈ માગવાનો આવે. પછી તો સાહેબ રહેવાનું નહીં. મુંબઈ.